નમસ્કાર ખેડૂત મિત્રો, હું અન્નાઈ બાયોકેમ પ્રાઇવેટ લિમિટેડ મદુરાઈ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તરબૂચના અનુભવી ખેડૂત પાસેથી માહિતી લઈએ કે તેમણે તરબૂચમાં કઈ કઈ રીતે ટ્રીટમેન્ટ કરેલ છે અને તરબૂચના વધુ ઉત્પાદનો લેવા માટે આપણે તરબૂચની ખેતી પદ્ધતિમાં કયા કયા ફેરફાર કરવા જોઈએ. તો તમારો એક ટૂંકો પરિચય આપજો.
મારું નામ દિવ્યકાંતભાઈ ભાણજીભાઈ નંદવાણા, ગામ કંસારી, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે સત્યાસી જીરો સુડતાલીસ છન્નું.
હા દિવ્યકાંતભાઈ, આપણે જ્યારે તરબૂચનું વાવેતર કર્યું તો એમાં આપણે જ્યારે બેડ તૈયાર કર્યું તો આ બેડ તૈયાર કરવામાં આપણે પાયાના ખાતરો તરીકે કઈ કઈ ખાતરો આપેલા છે?
પાયાના ખાતર તરીકે પહેલાં દેશી ખાતર છે તે ભરી દીધું, પછી બાર બત્રીસ સોળ, ઝીંક સલ્ફેટ અને સુપર સલ્ફેટ છે તે દાણાદાર તરીકે આનો ઉપયોગ કરેલો છે.
બરાબર બરાબર. તો હવે આજે આપણે જોઈ રહ્યા છે કે આપણા તરબૂચમાં બિયારણ વાવેતર કયું છે? બિયારણ
આમાં બે જાતના બિયારણ વાવેતર છે. એક અવનીના સ્વીટ શુગર છે તે સૌથી વધારે છે, હું દર વખતે એ જ કરું છું અને એનું રિઝલ્ટ પણ સારા છે.
બરાબર બરાબર બરાબર. તો હવે આપણે જે બે બેડ વચ્ચેનું અંતર છે એ આપણે કેટલો રાખેલા છે આપણા તરબૂચમાં?
એ છ ફૂટનું અંતર છે બે બેટ વચ્ચે.
તો દિવ્યકાંતભાઈ, આપણે અત્યારે તરબૂચનો જે પ્લોટ આપણે જે અત્યારે છે, આ પ્લોટ અત્યારે કેટલા દિવસનો થઈ ચૂક્યો છે?
અત્યારે બાવીસ દિવસનો થઈ ચૂક્યો છે.
બાવીસ દિવસનો થઈ ચૂક્યો છે. તો દિવ્યકાંતભાઈ, આજે આપણે બાવીસ દિવસનો પ્લોટ થયો છે તો એમાં આપણે કઈ કઈ પ્રોડક્ટોનો ઉપયોગ કર્યો છે અને કઈ કઈ આપણે ટ્રીટમેન્ટો આપેલો છે એ ખેડૂત મિત્રને જણાવજો.
અત્યાર સુધીમાં તો એક થ્રિપ્સનો ડોઝ પહેલાં આપેલો, ત્યાર પછી આ માગ્રો અને હેકર્સ આ બેનો ડોઝ હમણાં પાંચેક દિવસ પાંચ છ દિવસ પહેલાં આપેલો અને એનું રિઝલ્ટ પણ સારું છે.
હેકર્સ. તો આજે આપણે જોયું કે માગ્રો પ્લસ હેકર્સ, તો તમને માગ્રોમાં શું શું રિઝલ્ટ જોવા મળ્યા છે અત્યારના?
માગ્રો છે એ ફ્રૂટ વિકાસ વૃદ્ધિ એમાં બહુ સારું પરિણામ જોવા મળ્યું. ચાર પાંચ દિવસમાં જ એનું રિઝલ્ટ છે તે જોવા મળ્યા. અને
ચારથી પાંચ દિવસમાં જ તમને જે ગ્રોથ અને વૃદ્ધિ વિકાસ છે એ જોવા મળ્યો છે. પ્લસ આપણા જે છે હેકર્સ, આનો તમને શું ફાયદો જોવા મળ્યો છે?
આ હેકર્સ છે તે વાયરસજન્ય છે અને ફંગીસાઇડ છે, એટલે તેનું પણ બહુ સારું રિઝલ્ટ મળ્યું છે.
એટલે કેટલા દિવસમાં તમને રિઝલ્ટ દેખાવાનું ચાલુ થયું હતું?
એટલે ચાર પાંચ દિવસમાં એનું રિઝલ્ટ છે તે પરફેક્ટ દેખાવા મળ્યું.
તો આપણે જે એગ્રીવર્લ્ડ કંપનીનું હેકર્સ છે એ ફૂગનાશક અને જે વાયરસ માટે છે, જેથી કરીને આપણે કોઈ બી અત્યારે ફૂગ જન્ય અથવા વાયરસ જેવો કોઈ પ્રોબ્લેમ દેખાતો નથી. ઓલમોસ્ટ ખેડૂતો જોઈએ કે તરબૂચ જ્યારથી આપણે વાવીએ છીએ ત્યારે તરબૂચમાં શરૂઆતથી લઈ અને ચાલીસથી પિસ્તાલીસ દિવસમાં વાયરસ અને જે ફંગીસાઇડનો પ્રશ્ન છે વધુ આવતો હોય છે, જે આપણા તરબૂચના પ્લોટમાં દેખાતો નથી.
નથી.
એ જ રીતે દિવ્યકાંતભાઈ, આપણે જે અત્યારે આપણો જે સ્પ્રે લીધો છે તો આનો ખર્ચો તમને કેટલો થયો છે?
આનો ખર્ચો એટલે પંચાવનથી સાઠ રૂપિયા બંનેનો એક પંપ દીઠ પડે છે.
તો ખેડૂત મિત્રોને જે ખર્ચો છે એ એક પંપ દીઠ આપણા બંને પ્રોડક્ટ એટલે કે અન્નાઈ બાયોકેમ અને એગ્રીવર્લ્ડનો જે હેકર છે આ બંનેનો થઈ અને તમને સાઠ રૂપિયાનો ખર્ચો, પંચાવનથી લઈને સાઠ રૂપિયાનો ખર્ચો થયો છે.
પંચાવનથી સાઠ રૂપિયાનો ખર્ચો.
તો આ આપણું રિઝલ્ટ છે એ કોઈ ખેડૂત મિત્રને અત્યારે જોવું હોય તો એક તમારું એડ્રેસ આપી દેજો આપણા જે પ્લોટ છે એમનું, તો જે તે આપણા કોઈ ખેડૂત મિત્રોને જોવું હોય તો એ આપણા તરબૂચની વિઝિટ કરી શકે.
એટલે ઉના તુલસીશ્યામ રોડ, આશાપુરા બેકરી, ત્યાં મારું ખેતર છે અને ત્યાં તરબૂચનો પ્લોટ છે. જેને કોઈને જોવું હોય તે આવીને રૂબરૂ જોઈ શકે.
તો ખૂબ ખૂબ ધન્યવાદ ખેડૂત મિત્ર તમારો.
ધન્યવાદ.